નમસ્કાર દોસ્તો, જય માતાજી. આજે ફરી આપની સમક્ષ એક નવા બ્લોગ, નવા વિડીયો અને નવા વિચારો સાથે આવ્યો છું. કહેવાય છે ને કે જીવનની અંદર એક મોટું મોટિવેશન કહેવા જઈએ ને તો આપણો કૃષ્ણ કનૈયો છે, જેનું સંઘર્ષ, જેનું જીવન એક મોટિવેશન જેવું છે અને જેને એને માણ્યો છે, જેને એને જાણ્યો છે, એ જીવનની અંદર ઘણું બધું કરી ચૂક્યા છે. આ દોસ્તો, આવા નવા ટોપિક અને નવા વિડીયો સાથે ફરી આપની સમક્ષ એક નવો વિડીયો લઈને આવ્યો છું. તો વિડીયોને પૂરો માણજો અને ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયો પૂરો માણીએ. દોસ્તો, કહેવાય છે ને કે તમે જીવનની અંદર સંઘર્ષ કરતા હોય તો આપણે કોકને જોયો હોય છે કે આ માણસે આટલો સંઘર્ષ કર્યો છે ને અહીંયા પહોંચ્યો છે, અને એના પરથી આપણને પ્રેરણા મળતી હોય છે કે આ માણસ પહોંચ્યો છે તો હું કેમ ના પહોંચી શકું. આપણે એનું મોટિવેશન આપણા જીવનની અંદર ઉતારીએ છીએ. પરંતુ હું કહું છું કે જો તમે તમારા પોતાના વિશ્વાસથી કંઈ પણ જીવનની અંદર ધ્યેય નક્કી કરો છો, જે રસ્તો નક્કી કરો છો, એની ઉપર જો તમે એક સાચા હૃદયથી કામ કરો છો ને તો તમને રસ્તો ચોક્કસથી લઈ જાય છે. તમે ગીતા વાંચી છે, ગીતાનું સાર વાંચ્યો છે અને ગીતાની અંદર શાના માટે ગીતા રચાણી છે એ વાંચ્યું છે, ત્યારે તમને ખ્યાલ આવે છે કે ગીતાની અંદર શું છે. તો એવી જ રીતના આપણું જીવન પણ છે. કૃષ્ણ ભગવાનનો રોલ આપણા જીવનની અંદર શું અહેમિયત આપે છે અને આપણને શું શીખવે છે. દોસ્તો, ભગવાન થઈને એમને કેવું મોટું સંઘર્ષ કર્યું છે, એ તો ભગવાન હતા છતાં કંઈ પણ ટાળી શકતા હતા ને, છતાં એમને જીવનની અંદર એમનો એટલો સંઘર્ષ છે જે આપણે જીવનની અંદર એક જોયા જેવી વસ્તુ છે કે ભગવાન થઈને એમને આટલું સંઘર્ષ કરેલું છે અને આવી રીતના એ એમનું જીવન જીવ્યા છે. તો આપણે તો માણસ છીએ, કંઈ પણ મેળવવા માટે સંઘર્ષ તો કરવો પડશે ને યાર. અને કહેવાય ને કે જીવનની અંદર બહુ મહત્ત્વની હોય છે, અમુક એવા વિચારો મહત્ત્વના હોય છે અને અમુક એવા ટોપિક પણ મહત્ત્વના હોય છે કે જે તમને રસ્તો બતાવે, અમુક એવા શબ્દો મહત્ત્વના હોય છે, અમુક કોઈ આપણને બોલે એ મહત્ત્વનું હોય છે, કોઈક આપણને શીખવાડે એ મહત્ત્વનું હોય છે. પણ આ બધું હોવા છતાં જો આપણે આપણા જીવનની અંદર જે નક્કી કરીએ છીએ ને, આપણને કોણ સારું કહે છે, કોણ ખરાબ કહે છે, એના ઉપરથી જે આપણે નક્કી કરીએ ને એ મહત્ત્વનું હોય છે. અને જ્યારે આપણને કંઈક કોઈક શીખવાડતું હોય એમાંથી શું લેવું એ મહત્ત્વનું હોય છે આપણા જોડે. કહેવાય ને કે સંગત કરવી કે સંગત સાથે રહીને એના જેવું થવું એ આપણા ઉપર હોય છે ને, તો આપણે નક્કી કરવાનું હોય છે બધું. સ્ત્રોત, વિચાર, ઘૃણા, ઈર્ષ્યા, ઘણું બધું છે જીવનની અંદર. જો આ બધું પડતું મૂકી અને આપણે કહીએ ને કે એક પૈસાની મોહ ના રાખીએ તો આપણા જીવનની અંદર રહે છે શું? બસ બે ટાઈમનું જમવાનું મળે આપણને, એ બહુ મહત્ત્વનું થઈ જાય છે. પરંતુ જ્યારે તમે કંઈક તમારા જીવનની અંદર કરવા માગતા હોય, તમે તમારી સિચ્યુએશન એવી જોઈ હોય, તમે તમારું પોઝિશન એવી જોઈ હોય, ત્યારે તમને ખબર પડે છે કે તમારા જીવનની અંદર પૈસો કેટલો અહેમિયત છે. એટલે આપણે વિચારવાનું છે કે હું શાના માટે કરું છું, કેમ કરું છું. અને દોસ્ત, હું તો એટલું કહું છું કે આપણા માટે પણ થોડું વિચારવું જોઈએ. આપણે આપણા માટે જ્યારે કોઈ ના વિચારીએ ને તો આપણને નથી રસ્તો મળતો કે નથી કશું જ મળતું. કેમ કે જ્યાં સુધી આપણે પોતાના માટે નથી વિચારતા ને ત્યારે આપણે કશું કરી પણ નથી શકતા. જ્યારે આપણને કોઈક એવો શબ્દ ના બોલે ને, જ્યારે આપણને કોઈ એવી દગો ના આપે, જ્યારે આપણને કોઈ એવા વેણ ના બોલે, ત્યાં સુધી આપણે કશું જ નથી કરી શકતા. અને હું તો કહું છું કે જ્યાં આ બધું થાય ને ત્યારે આપણને અહેસાસ થાય છે કે હું શું છું, શાના માટે છું, કેમ છું, અને એના પરથી આપણે આપણું જીવન જીવવાનું લક્ષ્ય નક્કી કરીએ છીએ. તો આ બધું વિચાર્યા પહેલાં જ કેમ નહીં? એટલે જીવનની અંદર એક મોટિવેશન, આપણા ખુદનું મોટિવેશન બનો કે જીવનની અંદર હું શું કરી શકું છું. અને મેં ઘણા પણ વિડીયો નાખ્યા છે, છતાં હું માનું છું કે વિડીયોની અંદર મારે અમુક શબ્દો જે બોલવા જેવા છે નથી, અમુક કટિંગ કરવાના છે નથી કર્યા. એટલે મને પણ કોઈ ખસતું હશે, મને પણ કોઈક જોઈને એવું એમને પણ એવું થતું છે કે આ ટાઈમપાસ કરે છે, આ આમ બનાવે છે. પણ મને હું એવું છે મને કે વસ્તુ હું મારા આનંદ માટે બનાવું છું, પ્લસ મારાથી કોઈને જો મોટિવેટ થતું હોય અને કોઈને થોડું ઘણું જીવનની અંદર રસ્તો મળતો હોય ને તો હું આનંદ અનુભવું છું. અને આનંદ સૌથી મોટી વસ્તુ હોય છે દોસ્તો. એટલે જીવનની અંદર જ્યાંથી પણ મળે ને ત્યાંથી લેવો જોઈએ. બસ આટલું જ છે દોસ્તો. ત્યાં સુધી આપણે એક નવા વિડીયો સાથે, નવા વિચારો સાથે ફરી મળીશું. અને ફરીથી કહું છું, જો ચેનલ પર નવા હો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.